નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છઠ્ઠી જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Salt માફિયાઓએ જંગીના રણમાં દબાણ કરતા આજુબાજુના ગામ લોકો ત્રસ્ત. એક ગાય રણમાં બનાવેલા પાડામાં ફસાતા લોકોએ બચાવ કાર્ય કર્યું.
Bhachau તાલુકાના જંગી કાંઠા અભયારણ્ય વિસ્તારમાં સોલ્ટ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર દબાણ કરી દરિયામાં વધતા ગેરકાયદેસર દબાણ કરી અને દરિયા તરફ એ દબાણો જઈ રહ્યા છે, ત્યારે ગામના પશુધનને ભારે મુશ્કેલી જોવા મળી છે. તાજેતરમાં ભચાઉના જંગી કાંઠે આવેલા નીલકંઠ સોલ્ટ દ્વારા મોટા ઊંડા મીઠાના અગરો માટે પારા કરવાથી પશુધન ડૂબતી હાલતમાં જોવા મળ્યું હતું. ભૂતકાળમાં ગાયોના મોત પણ થયા છે. ગૌપ્રેમીઓ દ્વારા ગાયને મોતના મુખેથી બચાવી લેવામાં આવી હતી. Bhachau તાલુકાના જંગી ગામના માલધારી દેવાભાઈ રબારીએ જણાવ્યું હતું કે નીલકંઠ સોલ્ટ દ્વારા જંગીના કાંઠા વિસ્તારમાં અભયારણ્ય અને કેપીટીની જમીનમાં કથિત ગેરકાયદેસર મીઠાના અગર તેમજ કરોડોના ખર્ચે હોસરી પ્લાન્ટ નાખવામાં આવેલ છે. અભયારણ્ય વિસ્તારમાં વીજ કનેક્શન કેવી રીતે મળ્યું તેનો જવાબ વીજ કંપની જ આપી શકે. આ વિસ્તારમાં બેદરકારીને કારણે વીજ વાયર ખુલ્લા જોવા મળી રહે છે. આ બેદરકારીને કારણે પશુધન, માનવ જાતને નુકસાન થવાની શક્યતા છે. તેમજ સાગર ખેડૂત તેમજ માલધારી તેમજ ખરાઈ ઊંટને ચરવા બાબતે ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ગ્રામજનોને ભારે મુશ્કેલી પડતી હોવાને કારણે તાત્કાલિક ખુલ્લા વીજ વાયરો પણ હટાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. દીનદયાળ પોર્ટ તેમજ ઘુડખર અભયારણ્ય તંત્ર દ્વારા ગેરકાયદેસર જ્યાં જ્યાં દબાણ થયું હોય ત્યાં ત્યાં પગલાં લેવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. રિપોર્ટર ગની કુંભાર, Bhachau, Kutch.
આ તંત્રવાળી, આ કારખાનાવાળી, નીલકંઠવાળી, આ પાણી, આ જે ઘાસ હતો, આ બધો ઘાસ હતો એક ધારો, આ જ્યાં ઘાસ હતો પાણી ભરી ભરીને ઘાસ પૂરો કરી નાખ્યો. જ્યાં જ્યાંથી પાણી ભરતા આવે અને ઘાસ જેટલો હતો નાબૂદ કરી. આ જગ્યાએ કાલની પમદી એક ગાય મરી ગઈ અને બે ગાયો હમણાં પરમદી મેં પાંચ ગાયો કાઢી. અને આ જગ્યાએ હામાં ખૂણામાં થઈ હમણાં એક દી નીલ નીલ ગાય મરી ગઈ, એ મેં બહાર કાઢી. એટલે આ આ કારખાનાવાળા બે ધડકારીથી આ પશુધન છે એના જીવ લે છે આ કારખાનાવાળા. અને વાયરે ખુલ્લા પડ્યા છે, એવું નથી આ એક ધારા વાયર ખુલ્લા છે. અને બધા જેટલો ઘાસ જેટલો નીલો ઘાસ હતો બધો બારી નાખ્યો, કાંઈ રેવા જ નહીં દીધું આ કારણે.
આ લોકો કોઈના બીક વગર બિંદાસી લોકો પાણી એવી રીતના છોડે છે કે એમાં એને એમ કે આ લોકો ગામવાળા અમને ક્યાં કહેવા છે. જો ગામના લોકો અમને અરજી આપે તો પોલીસની ધમકી આપે છે. પણ આ ભૂમાફિયાઓ છે, આ લોકોનું તંત્ર બહુ એટલે એમ તમે જુઓ તો કે આ જોઈ શકો છો, આ જે પાણી છે એકદમ સીમાડાની ગામના ટચ થવા આવ્યું ત્યાં વડે બધું ખળભરી ગયું. નામ છે ચાંદાભાઈ રબારી જંગી. અમારે રજૂઆત છે આજે આ નીલકંઠની બેદરકારીથી જે સોલ્ટનું જે પાણી નીકળે છે, અમારા માલધારી એમની ગાયો જે ઘાસ ચરવા માટે આવી રહી છે, તો આ સતત એ લોકોને કીચડમાં ઘૂસવાથી અહીંયા કંઈક ગાયોને અહીંયા મરણ પામે છે. આ લોકો ધ્યાન દેતા નથી. અમે વારંવાર અરજી કરેલી છે કે તંત્રને તો એ લોકો પોલીસની ધમકી માલધારીને આપે છે, તો આ બેદરકારીને અમે મીડિયા માધ્યમથી કહેવા માગીએ છીએ કે આને સારામાં સારી એવીને કડકમાં કડક આ લોકોની સજા થવી જોઈએ અને માલધારીઓને જે લોકો હેરાન કરે છે એ લોકો મૂકી દે માલધારીને હેરાન કરવાનું.
દેવાભાઈ દેવાભાઈ મેપાભાઈ રબારી.
છે.
અમારે રજૂઆત એ છે કે આ અત્યારે અહીંયા કારખાનાવાળા ભૂમાફિયા છે, જે છે એ બધું દબાવીને બેઠા છે. માલ માલધારી કોઈ ગમે તે કહેવા આવે એટલે પોલીસને ધમકી દેવા બતાવવાની આવે. આ બધા માફિયા માણસો છે. એકડ બેકડ માણસ કેવા આવે તો ધોકા લઈને મારવા દોડે અને પાછું ફરિયાદ પોલીસને ચડાવે ડાયરેક્ટ જ. માલધારી બિચારા અહીંયા આ ગૌચર છે, આ જગ્યાની અંદર જો પડતર જગ્યામાં ચારવાના આવે તો માલધારી જાય ક્યાં? આ ગુરખણ અભિયાન આવે છે આ જગ્યા. બે બે વાર અમારા અરજી છે, અરજી ફાયર છે ને, અરજી અમારા પાસે એવું નથી, અમે અરજી કરેલ છે, મામલેદારમાં દઈએ છે, કલેક્ટરમાં અરજી અમે દીધેલી છે. આ રીતે અમે અરજી દીધેલ છે, પણ આ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી, કેમ કે મોટા માણસો છે, માથાભારી માણસો એટલે ધ્યાન દે નહીં. બધા ભૂમાફિયા માણસો છે.
છે આ બાબત.
અમારી આ માગ છે કે જે છે આ તંત્ર આના આના પગલાં લે આગળ. જો આના પગલાં આગળ નહીં લે તો અમે આગળ આગળની હજી આગળ કોશિશ જેટલી થશે એટલી અમે આગળ કરશું. પાણી અત્યારે અહીંયા ગૌચરની પડતર જગ્યા છે, એમાં પાણી કેમિકલ પાણી આવે છે, એટલે એના લીધે ઘાસ બધો બારી નાખે છે લોકો તંત્ર. આને જો તંત્ર આનું પગલાં લે તો સારું, નકર જો એને લીધે નહીં લે, આના કરતાં નહીં લે તો અમે ધરણા કરીને બેસશે એમ. તંત્રને તંત્ર જો આના પગલાં નહીં લે તો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.